નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે ગુડ ફ્રાઇડે એટલે કે શુભ શુક્રવાર. પ્રભુ ઈસુનું ક્રૂસ ઉપર મરણની યાદમાં પ્રભુ ઈસુએ વેઠેલી વેદનાના સ્મરણ રૂપે ચૌદ સ્થાન રૂપે ક્રૂસના માર્ગની ભક્તિ નિત્ય સહાયકમાં મરિયમ દેવાલય ચાવડાપુરા ખાતે યોજાઈ હતી. સમગ્ર વિશ્વમાં પ્રભુ ઈસુના મરણ દિવસને ગુડ ફ્રાઇડે તરીકે ક્રિશ્ચન લોકો મનાવે છે, ત્યારે નિત્ય સહાયક મા મરિયમ ધર્મ વિભાગ ચાવડાપુરા જીટોડિયાના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાણે જણાવ્યું હતું કે ખ્રિસ્તી ધર્મમાં હાલ ચાળીસ દિવસના ઉપવાસ ચાલી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ક્રૂસ ઉપર મરણ એટલે કે શુભ શુક્રવાર ઋતુના છ સપ્તાહ અંતર્ગત અંતિમ સપ્તાહ એટલે મહાસપ્તાહની શરૂઆત થઈ છે. આજે પવિત્ર શુક્રવારના દિવસે ઉપવાસ અને પ્રાર્થના તેમજ પ્રભુ ઈસુની મહાવ્યથાના સ્મરણનો દિવસ. સવારે ક્રૂસના માર્ગની ભક્તિ અને ધર્મબોધ, ત્યારબાદ બપોરે પ્રભુ ઈસુની મહાવ્યથા અને પુનિત ક્રોસનું વંદનની પવિત્ર વિધિ કરવામાં આવશે. પવિત્ર શનિવારના દિવસે પવિત્ર અને પુત્ર વિરહથી દુઃખી માતા મરિયમને દિલાસાની પ્રાર્થના કરવામાં આવી. પાસ્કા જાગરણ અને ખ્રિસ્તી યજ્ઞ અર્પણ કરવામાં આવશે અને રાત્રે પાસ્કા પર્વની ઉજવણી એટલે કે પ્રભુ ઈસુએ મૃત્યુ ઉપર વિજય મેળવ્યો તે પ્રભુ ઈસુના પુનરુત્થાનની એટલે કે ઈસ્ટર સન્ડેની ઉજવણી રવિવારના દિવસે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે સવારે નવ કલાકે કરવામાં આવશે. આજનો આખો દિવસ ખ્રિસ્તી ધર્મ પાળતા અનુયાયીઓ ઉપવાસ કરે છે, પ્રાર્થના કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ થઈને આ ધરતી ઉપર ઉતર્યા અને માનવ જાતને પાપોમાંથી મુક્તિ અપાવવા પોતે ક્રૂસ ઉપર બલિદાન આપ્યું. તેમના છેલ્લા શબ્દો હતા, "ઈશ્વર પિતા, આ લોકોને માફ કરજો, તેઓ શું કરી રહ્યા છે તેની તેમને ખબર નથી." પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ ઉપર મરણ પામ્યા બાદ ત્રીજા દિવસે પુનઃ સજીવન થયા હતા. આમ બાઇબલમાં અગાઉથી લખવામાં આવેલી ભવિષ્યવાણી સાચી પડી હતી અને પ્રભુ ઈસુએ મૃત્યુ ઉપર વિજય મેળવ્યો હતો. પ્રભુ ઈસુનું મરણ અર્થાત શુભ શુક્રવાર, ચાળીસ દિવસના ઉપવાસ બાદ ત્રીજે દિવસે પુનઃ સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્રીજો દિવસ રવિવાર ધર્મજનો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. આમ ખ્રિસ્તી ધર્મના ચાળીસ દિવસના ઉપવાસ પૂર્ણ થાય છે. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે ગુડ ફ્રાઇડેના દિવસે મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા.
કેમ ગુડ ફ્રાઇડે, શુભ શુક્રવાર? આજના દિવસે પ્રભુ ઈસુએ પોતે નિર્દોષ હોવા છતાં ક્રૂસ ઉપર પોતાનું બલિદાન આપ્યું અને એ રીતે માનવજાતને પાપમાંથી મુક્તિ આપી. આજના દિવસે પ્રભુ આપણને ક્રોસ ઉપરથી પ્રેમની પરાકાષ્ઠાનો દાખલો બેસાડ્યો છે. પોતાના મારનારને પણ એમણે કહ્યું કે હે પિતા, આ લોકોને માફ કર કે એ લોકો જાણતા નથી તેઓ શું કરી રહ્યા છે.
કેટલી મોટી માફી પ્રભુએ ક્રૂસ ઉપરથી આપી. આજના દિવસે હું તમામ નગરજનોને શુભેચ્છાઓ પાઠવું છું અને આજના દિવસે સમાજની અંદર પ્રેમ, શાંતિ અને ખાસ કરીને માણસ માણસ વચ્ચે માફી મળે અને બધા જ પ્રેમથી, એક કુટુંબની ભાવનાથી જીવે એવી મારી પ્રાર્થના અને શુભેચ્છાઓ છે. આજે ગુડ ફ્રાઈડે, આવતીકાલે પવિત્ર શનિવાર અને પવિત્ર રવિવારે એટલે કે પાસ્કા પર્વના દિવસે પ્રભુ ઈસુ સજીવન થઈને બીજો એક મહત્વનો સંદેશ આપે છે કે એમણે મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે. તો આ પવિત્ર દિવસોમાં ફરી વખત તમને શુભેચ્છાઓ પાઠવું છું અને સમાજના બધા જ લોકોને પ્રભુનો અનુભવ થાય એવી મારી પ્રાર્થના. અસ્તુ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.